એ લગભગ જોઈએ.
આ હા તો આપણું
આ વેણ ચાલુ અહીંથી થાય છે, બરાબર?
હમ.
જો આ બધા છે જ, એટલે નાળિયેર આ ઉપડે રહ્યો, પણ હજી એટલી સ્પીડમાં નથી ઉપડતો એટલો મિડલમાં ઉપડતો હોય.
હમ. હમ.
આમ તો હવે આ બતાવે છે જે એ હવે આપણે આ મિડલવાળા ભાગમાં આવ્યા કહેવાય.
આ મિડલ જગ્યા.
લગભગ આમ સમજી લો ને કે હવે જો આ સ્પીડ એકદમ
અહીંયાથી વધતી આવે.
વધતી આવે, જોઈ જો આ એકદમ વધી ગઈ.
હમ.
જોઈ જો અહીંયા વધારે એકદમ.
હમ.
હા, એકદમ હાઈ સ્પીડ.
હા, આ એકદમ હાઈ સ્પીડ છે. જોઈ જો અહીંયા તો હવે આ રહેતો જ નથી નાળિયેરને. તમે ગમે એમ અવરો કે હવરો ગમે એ રાખો, જોયું તમે,
હા,
ગમે એ રાખો.
એવો નથી કે આ આ ભાગને ઉપર રાખીને એવો નથી કાંઈ, સમજ્યા?
ના.
ગમે એ ભાગને રાખો તમે, જો આમ રાખો તો એવો જ છે એમ,
હા,
નથી રહેતો.
સમજ્યા?
રૂલ.
હા, જો અહીંયા જાણે સ્પીડ એની હાઈ છે એકદમ.
હાઈ.
હમ.
હમ જો એટલે આ બધે
પાણી છે નહીં.
હા, હવે થોડોક ઘટ્યો છે,
હા, એ નોર્મલ થઈ ગયો.
આ ઘટ્યો છે.
જે પાણી છે હજી, પણ હવે ઓનાવાળી એવું સ્પીડ ન રહી, જે આમ આમ રે આમ આમ સેકન્ડમાં ઊભો થઈ જાય એ નથી.
જે મેન. હા, એ નથી.
જો થાય તો આ રહ્યો થાય છે, પણ સેકન્ડ માટે પણ નહોતો થેરતો એ નથી હવે આ, સમજ્યા?
હા, એ નથી.
નોર્મલ થઈ ગયું.
હા,
એટલે આમ ક્રોસમાં હાલે એવું લાગે છે.
આગળથી છે ને આ વેણ પોળો થયો ને અહીંયાથી એવું પણ લાગે છે.
હમ.
આપણે હું જોયું ને એવું, હા હા હા,
ઓયાની દિશા હોળી છે, અહીંયા પોળો હોય.
ઊંચી બતાવે.
એવું પણ બનતું હોય કે આગળ વેણ પોળો થતો હોય એવું બની શકે છે. તો હવે આ છેડો આવી ગયો. આમ જુઓ તમે, આ છેડો આવી ગયો લગભગ લગભગ જો
હા,
એ શેડો હોય.
છે નહીં, પણ આમ એનું પ્રમાણ હવે ઘટી ગયું છે, સમજ્યા?
ઘટી ગયો એનું પ્રમાણ.
બસ હવે અહીંયા નથી, બરોબર?
હા,
હવે હું સામે આવીશ ને તો એ હવે જો શરૂઆત થઈ ગઈ છે, શરૂઆત અહીંથી થાય છે પાછી, બરાબર ને?
એ હા.
જે એટલે બતાવે છે ઊભો થઈ જાય છે, નાળિયેર પડી જાય છે, પણ
હમ.
નોર્મલ પડે.
આગળ જે આપણે જે સ્પીડ છે ને, જે સ્પીડ વચ્ચે પકડે છે વેણની મિડલમાં, બરાબર? કોઈ પણ નદી હોય એના કિનારા કરતાં એનું ફોર્સ વધારે મિડલમાં હોય, ઊંડાણ પણ પાણીનો પ્રવાહ, આ એના જેવું કામ છે આ.
હા. હમ.
જો એ વધતો જાય, દેખાય?
હમ.
હા, અહીંયા સેન્ટર વધી જાય.
હા, એની જગ્યા આવી, પોઈન્ટ આવ્યો.
હમ જે અહીંયા તો અહીંયા તો સાવ વધારે દેખાય છે.
આમ ક્રોસમાં જ આમ તો આમ. હમ.
જે અહીંયા તો સેકન્ડ એક પણ એનો રોકાવો જ નથી ને.
એક સેકન્ડ અંદર.
હમ.
એટલે મેઇન એરિયા તો આ જ કહેવાય હાવ એમ, સમજ્યા? આ તો તમે જુઓ,
હમ. સેન્ટર એ કહેવાય.
આ સેન્ટર છે, સમજ્યા?
આમ ક્રોસમાં હાલતો એવું લાગે.
હા, એટલે આ આમ આવે છે એ નક્કી થઈ ગયું.
આમ આવે છે.
આ સામે એવો થાંભલો રહ્યો ને એ દિશામાં જતું હોય ને એવું દેખાય છે.
હમ. એવું દેખાય આપણે.
હા, સમજ્યા? આપણે ઓલા સેન્ટરને ગણીએ ને આ સેન્ટર ગણીએ ને, એટલે તમે ગાડીઓ હમણાં આવવાની હોય ને.